હેલો ગાઈઝ, આપણા વિડીયોમાં તમારું સ્વાગત છે. રામ રામ બધાને. અને આપણે એક મિત્રના તો તબેલાનો બનાવતો હતો, તે આપણે એનું કામ લગભગ પૂરું થઈ ગયું છે, તો આપણે અહીંયા તબેલો જોવા જશો અને બીજું પણ તમને બતાવીશું. તો ચાલો મિત્રો, આપણા વિડીયોમાં બન્યા રહેજો અને આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો
આ છે કમલેશભાઈના નાના ભાઈ
બોલો ભાઈ.
પૂરોભાઈ. તો મિત્રો જોઈ શકો છો.
તારો લોગ ઉતારો તો.
હે
એટલે અમે ના નહીં એવાની વાત ચો લે.
તાણા તું આવા મારવાનો તો ભાઈ
બધું આવી જા
હવે ચાલુ ના એ બધા એ તો
હમણાં બધા
એડિટિંગ કરવા એડિટિંગ કરવા મને નહીં.
હમણાં આવા દે જો બોલવા. તો હેલો ગાઈઝ, આપણે પહોંચી ગયા છે કમાન બોરે. તો ચાલો તમને તબેલો ને એનું બધું આયોજન બતાડો.
પેલા તો કમલેશભાઈને મળશું આપણે.
કમલેશભાઈ તો ફોન ઉપર લાગેલા છે, તો મિત્ર અંગાત વાત કરે છે.
તો પેલા બેઠા,
આ એ નાના ભાઈ છે. તમે ભાઈ કોઈ માહિતી આલવા માંગશો તબેલા વિશે? નહીં ભાઈ, એને નહીં ખબર પડતી આમાં.
તો બોલાવો ને કમલેશભાઈને.
તો ઓમા ઓમા ઓમા
અરે સાર વાત હે ને.
જો આપણે કમો આવી ગયો છે. અલા હેલો મિત્રો, તો તમે જોઈ શકો છો આજે એની તબેલો બનાવ્યો છે કમાની. તો એને આપણે પૂછ્યું, માહિતી લીધી, તો એની પચાસ ફૂટ આરી જગ્યા છે ઊભો છે અને આરી ચોત્રીસ ફૂટ રાશિ છે. એટલે ગાય પાછળ ભેંસ કે ગમે ગાય બધાને એની પાછળ જગ્યા રહે થોડી, એટલે હરવા ફરવા માટે સહેલા માટે જગ્યા વધારે હોય તો સારું. તો જો મિત્રો, મસ્ત તબેલો બનાવ્યો છે. ટબ બબ લાઈનમાં બધા જો કે પોણી પોણી કઈ નાખવાની છે. આવી એમાં ગમે પણ સારી બનાવી ઊંડી. કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ સો ઢોરાનું છે મિત્રો. સો ભેંસો, સો ગાય ગમે તે બધા. અને આ ઓહેલ પેલું ટોકું દેખાય સામે કોઈ મેલવાનું છે, એટલે એનું પાણીનું લેવલ સચવાઈ રહે માટે. હજુ તો મિત્રો અંદર અને ઓલી કુરા એમને મકાન બનાવ્યું છે, તો એ પણ અમે તમને દેખાડશે. એમાં લાઇટ ફિટિંગ ઇલેક્ટ્રિકનું કામ થોડુંક બાકી છે, તો મેળ આવે તો આજ રાતે જ આવવાનું છે ઇલેક્ટ્રિકનું કામ કરવા માટે, ને એ પણ અમે તમને બતાવીશું. તો ચાલો અમને ઘર બતાવી દઈએ. લાદી બાદી છોડાઈ ગઈ છે. માલે બનાવી ગયા જબર લ્યા.
મિત્રો, મસ્ત ઉપર કલર બલર લગાવીને પતરાની બહુ સુપર બનાવે છે. બહુ મોટી જગ્યા છે. મને એમ છે કે ઓછામાં ઓછા સો દોઢસો માણસ તો બેસી જ જાય. કોઈ મહેમાન પરોણું હોય, કોઈ પ્રસંગ હોય. બહુ સરસ બનાવી છે. આની નવી બનાવે ને માટ બનાવે, માટ મોટો. અને અહીંયા મિત્રો સંડાસ બાથરૂમ છે, ના ધોવાનું બધું ને આ જો રૂમ છે, કિચન ને બધું અહીંયા છે. હજુ કામ ચાલુ છે મિત્રો, હજુ લાઇટ ફિટિંગનું, ઇલેક્ટ્રિકની જે વસ્તુ હજુ નાખવાની બધી બાકી છે ને બીજું પણ કામ તો હજુ અધૂરું પડ્યું છે. તો આજ રાતે અમારે એક મિત્ર છે, ઇલેક્ટ્રિશિયન કરે છે, તો એ અમે બધા રાતે આવવાના છે એનું કામ કરવા માટે, તો એ પણ અમે તમને બતાવીશું. અને એ અમારા મિત્ર બહુ સરસ કારીગર છે, બહુ સારા ઇલેક્ટ્રિશિયનનું કામ બહુ સારું કરી આપે છે. જો કે અમારે તો ભાઈબંધ છે એટલે બધું મફત જ કરાવવાનું, પણ કોઈને ઇલેક્ટ્રિકનું કામ કરાવવાનું હોય તો એ ભાઈનો કોન્ટેક્ટ તમે કરી દેજો. જો બનશે તો અમે એમનો નંબર પણ તમને નીચે દર્શાવી દઈશું. અહીંયા હવા ઉજાસ માટે બારી મૂકેલી છે. એ કિચનમાં શું કે આ રૂમમાં બફારો ના મારે એ માટેની બહુ લાદીને બધું કામ સરસ કરેલું છે. તો મિત્રો, આપણા વિડીયોમાં બન્યા રહેજો અને રાતે અમે મિત્રોને બધા જો મેળ આવે તો આવવાના છે, તો તમને પણ અહીંયા ઇલેક્ટ્રિકનું કામ પણ તમે તમને બતાવીશું. તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો.